મારી ચેનલમાં આ માંડવી છે આપણી જીજી બાવીસ. તો આજે જીજી બાવીસ, ગિરનાર ચાર અને ઓગણચાલીસ ત્રણેયનો ફાલ જોવાનો છે આપણે. માંડવી થઈ ટોટલ દિવસ થયા એકસો ને પાંચ દિવસ, એકસો પાંચ દિવસની માંડવી થઈ છે. તો હાલો આપણે એનો ફાલ જોઈએ હવે. આ છે જીજી બાવીસનો ફાલ, આવો ફાલ છે ગુજરાત બાવીસ છે, ઓગણચાલીસ નંબર. આ થઈ નવ્વાણું દિવસની, પૂરેપૂરી નવ્વાણું દિવસની થઈ માંડવી. આ અઢારની જારીએ વાવેલી છે અને ઓલી બાજુ હર પાડેલ છે. આનો ફાલ જો, ઓગણચાલીસ નંબર. આ એકદમ હીટ માંડવી છે. માંડવીનું નામ છે ગિરનાર ચાર. સૌથી વધારે વાવેતર આ માંડવીનું છે, બાર વીઘાનું વાવેતર છે. આવી છે માંડવી. હવે આપણે એનો ફાલ જોઈએ. બધાય બહુ વખાણાઈ કરે છે અને બધાય બહુ એને માંડવીને બોલે પણ છે. તો આપણે એનો આજ જોઈ લઈએ શું પોઝિશન છે એ. માંડવીનું નામ છે ગિરનાર ચાર. આ એનો ફાલ ગિરનાર ચાર, જો.
હાલતો તો એટલે મેં આવી. હા, બંધ થતી.
ગિરનાર ચાર. આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.